દરેક વ્યક્તિનો ધર્મ છે, ધર્મ પ્રોજિત કેતવો, કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણો ધર્મ છે. સંસાર સાથે આપણે બંધાયેલા છે તો સંસારના કાર્યોમાં એક એક વસ્તુનું ધ્યાન આપવું એ આપણો ધર્મ છે. જેના લગ્ન થયા છે એ લગ્ન થયા હોય એમને ત્રણ ચાર પ્રકારના ધર્મો આવે અને એ ચાર પાયા સંસાર રથના તમારા મજબૂત હોય તો તમારું ગૃહસ્થ જીવન સારું ચાલે. નહીં તો પછી પાયા ડગમગ ડગમગ હોય તો પછી સંસાર ડગમગ ડગમગ થાય. નહીં તો પછી ગીતો ગાય, લગ્ન થાય એટલે કે વીરો મારો જગમગ જગમગ થાય અને બરાબરનો ખર્ચો કરી નાખ્યો હોય અને પછી હપ્તા ભરવાના આવે, પૈસા લેવાના આવે એટલે ભાઈના પગ કે ડગમગ ડગમગ થાય. ગૃહસ્થ જીવનના ચાર મહત્વના પાયા છે. ધર્મ, પેલું તો સત્ય. ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ તો જીવનનો પાયો છે આખો પતિ પત્નીનો. પણ પતિ પત્ની વચ્ચે જો ઝઘડો ના થાય એના માટેની વાત કરું છું. તમારે તો બધાને આમાંથી થતો જ નહીં હોય ને, તમે તો બધા બહુ હા હા હશે એમને થતો, કદાચ બહુ હશે છે એમને થતો હશે. એ વાસણ તો બે બધા ઘરમાં ખખડે, પણ વધારે ક્યારે ખખડે ખબર છે? સત્યની નજીક ના હોવ ત્યારે. જો પતિએ કંઈક પોતાની પત્નીથી છુપાયું અને પત્નીએ કંઈક પોતાના પતિથી છુપાયું અને પછી ખબર પડી એટલે જોયા જેવી થાય ભાઈ. હે, એટલે પતિ અને પત્નીનો સંબંધ હોય. અત્યારે ધર્મની અહીંયાથી આપણો ભાગવતજીની અંદર વાત છે કે ધર્મ પ્રોજિત કેતવો, તમારા ધર્મ કયા કયા છે એ બતાવું છું કે ભગવાનની ભક્તિ સંસારમાં પછીનો સ્ટેજ આવે છે, પણ પહેલાં તમે તમારા ધર્મમાં તો પ્રવૃત્ત થાઓ. તમારા ધર્મમાં પ્રવૃત્ત ના હોય ને ભગવાનને ભજવા નીકળો તો એ ભગવાન કંઈ ભક્તિ સ્વીકારે નહીં. તમે સંસારિક જીવનમાં છો તો પહેલામાં પહેલું ગૃહસ્થ જીવનનો પહેલો પાયો એ છે કે સત્યમ વદઃ, હંમેશા સાચું બોલવું. પોતાના ધર્મપત્ની પાસે પતિએ અને પતિ પાસે પત્નીએ હંમેશા સાચું બોલવાનો આગ્રહ રાખવો. અને સત્ય પારદર્શિકતા જેટલી તમે રાખો ને એટલો તમારો સંબંધ બહુ જ ગહેરો બનતો જાય, ગહન થાય.
સત્ય પછી બીજું આવે છે ધર્મ. અને એ ધર્મની વાત અહીંયા ગૃહસ્થ ધર્મની વાત છે કે જ્યારે લગ્ન કરી અને આવો પછી પતિના માતા પિતા હોય એ પોતાના માતા પિતા છે, એમની સારી સેવા કરવી, એમના નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય એમના પ્રત્યેનો આદર રાખવો, રિસ્પેક્ટ રાખવો. નાનો ભાઈ હોય, દિયર હોય તો એને પોતાના પુત્રની જેમ એનું લાલન પાલન કરવું, જેઠ હોય તો એ મોટા ભાઈની જેમ વર્તવું. આ બધા ગૃહસ્થ જીવનના નિયમો છે, ધર્મ છે. અને એ બધા ધર્મ પાળો ને તોય ભગવાન તમને મળે મળે ને મળે છે. એટલે આ ધર્મ છે. એવી જ રીતે લગ્ન કરી અને તમે જે કન્યાને લાવો છો એ ગૃહલક્ષ્મી કહેવાય. અને એ ઘરમાં, તમારા ઘરમાં આવે અને એ ગૃહલક્ષ્મીનું તમે વારંવાર અપમાન કરો, ન બોલવાનું બોલો, ન કહેવાના શબ્દો એને સંભળાવો અને એના હૃદયને જે દુઃખ પહોંચે ને એ પછી તમે સારા ધર્મના 100 કામ કરતા હોય ને તોય તમારું એ ફલીભૂત કાર્ય ના થાય. સૌથી મોટામાં મોટું મહાપાપ જો હોય ને તો કોઈના હૃદયની ઠેસ પહોંચાડવી છે. જેના ઘરમાં શાંતિ હોય, કોઈ પણ પ્રકારનો કજિયા કંકાસ ના ચાલતો હોય અને ખૂબ ઘરમાં શાંતિ હોય તો સમજવું કે એ ઘરની અંદર કોઈ નારી છે કે જે સહન કરી રહી છે. અને જે નારી સહન નથી કરતી એનો ગૃહસ્થ જીવન એટલું નથી ચાલતું. ગૃહસ્થ જીવન ખૂબ સારું ચાલે એટલે સમજવું કે એ ઘરની અંદર કાં તો નારી સહન કરે છે કાં તો પુરુષ સહન કરે છે. પણ જીવનમાં એ ગૃહસ્થ જીવનની અંદર સારું ચાલી રહ્યું એમાં કોકની સહન શક્તિ એવી છે કે જેના કારણે ગૃહસ્થ જીવન સારું ચાલે છે. એટલે એ ધર્મ છે.